એ મને લાગે છે બીક ને છોકરા હાડા હાલતા નહીં. લે ભમરા,
કાકા,
એ ભમરા, એટલે ઉભો થા દે, પાણી વાળા જાણું આપણે.
શું હે કાકા? હું નહીં આવવાનો.
એટલે તમને આવવાનો બે હંગા તો બોલે ચાલો ને.
મને બીક લાગે, હું નહીં આવતો. જાવું જો ને રહેવા દો.
વાહ, તે તો જબર કરી તાર.
હું નહીં આવવાનો. તમારે જાવું જો ને રહેવા દો, મારે શું
લાઈટ વાળા લાઈટ બંધ કરે કે ખરી?
એ કઈ કઈ કરે કોઈ નહીં. હું નહીં આવતો, જો જાવું ને રહેવા દો.
શું કરશે તાર કો હવે?
બંધ કર દો પોણી પોણી રાતનું તાર.
છોકરો હારતો નહીં, હવે કરવું શું તાર?
હું તો નહીં આવવાનો. તમે જમ કરું કરો, રહેવા દો. મારે શું પોણી પાવું પાવ ને કોઈ રાતનો બધા પોણી પીવા જતો છે. હા,
ટકા આકાશ છે ઘરનો બોલો તો દાડે હાલે.
તમે જમ કરું કરો, મારે નહીં જોવાનું કોઈ. હું ઊંઘ્યો હતા બી હાલે. જો જવા જાવ રહેવા દો, મારે કશું નહીં જોવાનું. જો જો જાવ.
મારો હારો છોકરો આવ્યો નહીં, મને લાગે બે પાણી વાળા દાડું હે. ભૂત ભૂત તો કોઈ દેખાતા નહીં. મારા હારું આ મારા જીવનનું મારાનું મારું પેલું ભૂત લાગે. જવા તો દે કામ છે. જય હનુમાન દાદા, જય શ્રી કૃષ્ણ, જય મા ચાણમાં, જય શ્રી કૃષ્ણ, જય મેલડીમાં, જય શ્રી કૃષ્ણ, જય મા શારદમાં, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મા જય મા ચાણમાં. એટલે ડોરો તો છે, ચિંતા નહીં, બીક બીક તો નહીં લાગે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બચાય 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 બચાય, લે બચાય. એટલે મારું ધોતી નહીં પડી ગયું ને.
આનું આપણે.
વાજી, તમે મને સાધવા લીધો તો બરાબર, પણ મારે તો ફાટે,
હા હા, અલ્યા હું નહીં રહ્યો, અસલ ભૂવો હું.
મારે તો ફાટે, મને બીક લાગે બહુ હો, બીક બહુ લાગે મને.
હે અલ્યા હું ચિંતા ના કરીશ.
ઓ તો ભલે,
હા એ તો વાંધો નહીં તારે.
લાગે મને બીક લાગે, બીક ધોત્યું ના પડે બી
હે નહીં પલાળવા દઉં, હું નહીં બેઠો અહીંયા. ભૂતળાને તો હું આમ વેણી માચીડી નાખી દઈશ.
તો ભલે, કરવાનું બધું તમારે.
હા બધું હું કરીશ, પણ મારા જો હું કુંડાળું દોરું ને એ કુંડાળાની બહાર ના નેહરતો, નક જીવ જતો રહે.
હા હા
હો શું કહું?
હા હા, નહીં નહીં કરું.
હા હેડો હેડો.
પેલું કોક છે અહીં રહ્યું, કોક જુઓ અહીં કોક રહ્યું.
ના હોય કોઈ દેખાતું નહીં. શું હે? અલ્યા કોઈ નથી લ્યા.
એટલે ભુવાજી તમે મને અત્યારથી બીવરાવો અને તમે શું જાત છો?
ના ના લ્યા, બિયા તો નહીં, એમ તો મળત છું.
હા રહ્યું કોક, તમે હાલ તો દોડે ઉડ્યા.
હા છે કોઈ?
હા રહ્યું ભુવાજી કોક, હા બેઠું, આ બેઠું જુઓ.
હે કશું નહીં.
હું શું હું સગનો.
કોણ? અલ્યા સગનો છે પુડા.
ના છે ઓહો ઓ, અને આપણને લાગે બીક, આપણે લાગે બીક સગનો છે એમને.
હું હે હે અલ્યા સગનો હે પુડા. હું આમાં આમાં બીએ બીએ ને આપણે હમણે મારે જો પલળીએ ગયું
ઓ ને આપણે ધોતિયું બગડી જાય.
ત્રણ પુડા. આમાં શું બે જણા જઈએ હે, ત્રીજો આવશે તો આપણને થોડી હેમ રહે.
હમણાં તાર. હા હા ના એમ ને બસ તાર.
ભૂતને વાંધો નહીં, આમ તો ખાવાનું ઘણું લાવ્યો હું આટલું બધું. ઉવે ઉવે.
અલ્યા હું શું બુડું યાર.
અલ્યા પુડા પાછળથી કોક તો આગળથી આવે જો, આમ તાક ધોતિયું બગડી ગયું માર તો.
હા ધોતિયું હમણે પલળી જોત.
અલ્યા બુડું, હું અહીંયા હકવા બેઠો તો હું કોઈથી જઉં તાર.
હે
અહીંયા બેઠો તો મુકુલ આવ્યો તો આમથી જઉં, આમની હંગાત હંગાત તાર.
અડધી રાતે ચો ઉપડ્યા બુડું યાર?
એટલે અમે તો ભૂત સાધવા જહરા.
સા હેડો તા મારી આબુ આજ તો,
જરા
હે હવે હકતી નહીં ને
આજ તો મારી આબુ હે. અલ્યા હું નહીં બિયાતો એમને એમ નહીં, આટલે હગવા આવતો હોય બુડું.
એવું છે એમ?
હા
હા તો થોડોક આહારો મને બીક તો લાગે.
તો હેડો.
ના ના બુડું યાર, બિયાવન ના હોય તમ તાર.
લાઈટ લાઈટ તમે તો હાથ મેલો, મારો ધોતિયું પલડું પલડું હતું.
હે હા
આ સમસનની અંદર ત્રણ ભૂતળા દેખાણા અને મારા ખેતર સમસનની લગતા જ છે. શું કરવું? એટલે કુણો, લે કુણો.
અલ્યા અરે આ તો બોથાલાલ નહીં લાગતા?
અલ્યા
અલ્યા ઓય ઓય ઓય
બોથાલાલ છે આ તો, બોથાલાલ.
હે અલે આ તારી આ કાળી ચૌદશ ને અડધી રાતે ચા
આ તો સગનો ની છે.
જો
ઉપડ્યો તું?
અરે પોણી વાળો જવું હું, પોણી વાળો
હે અત્યારે
તારી
અત્યારે જ ને, અત્યારે લાઈટ એટલે બીક તો કોઈ લાગતી નહીં.
અને બીક નહીં લાગતી? હે મારો
ના,
હમણાં તો નક્કી ભૂત ધચી ગયું આજ.
જબર કાઠો કે અમન.
કાયમ રખડવાનું હોય આવું હોય કાયમ ગાય.
હે
આ છે આ કરતો જમીન છે.
તો એમ કર ને, હેડ ને અમાર વહે
હા હેડો તાર તમારી હંગા થાવ હેડો.
સાધવા જવાનું હે.
હા હેડો સાધવા પોણી તો ચારા વાળીને આવ્યો હું, વાળીને આવ્યો ચારા.
અને તાર પોણીનું હે એવું એમ?
હોવે હેડો તાર.
હારું તાર હેડો. હા જોજો કોટા હે અહીં કણ, વર રાખજો.
ઓય પાહા બોથાલાલ.
ઓય અહીં બહુ પાહા આમ જોઈ જોઈને હેડજો ના.
સાધો તો તૈયાર આવતા હતા.
ઓવે એટલે અમે બે જ જણા આવતા હતા, પણ આર્યો ને વચ્ચે ટકલો ધચ્યો.
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા અલ્યા એ કોઈ નહીં મારા ઊંચા હાથે કરીને બીવરાવા શું કરવા? આ તો બધા પોસ્ટી હે તો હું જ આપણી જોડે માતા બેઠી,
બધા
આ તમારે ધક્યો આવો પોસી લઈને આવ્યો હોય, તમને પોસી આ તો બીરે નાખે એવો હોય.
ચિંતા નહીં. હે
અલ્યા
અલ્યા
ઓવે મારો છે.
અલ્યા આ તો યાર અહીંયા કોટમ પગ આવી ગયો તો, નકર હું ચો
અમને બીવરાયા હતા.
શું
બીયો
અલ્યા ચિંતા ના
કોટા
છું બધું.
કરશો, હું બેઠો હું ને, તમે શું કરવા ચિંતા કરો?
આ તો બે ને બીરે નાખે એવો.
હું પણ જો હું કુંડાળું દોરું ને અહીંયાથી નેહરતા નહીં બહાર.
બરોબર.
હો
હા હા
હવે તો ભુવાજી આવી ગયા મેન જગ્યા ઉપર.
હા
હા હા
હા
અલ્યા ઓય જગ્યા હારી નહીં હો. હે હે જગ્યા નહીં હારી.
હા બોજી બુઆજી ઉલ્લે હારી હે, ઉલ્લે ઉલ્લે હેડો અહીંયા.
હે હેડો તો અહીંયા. હા તારો અંદર હવે
હા હારી જો
અંદર
ના ભૂત બોલાવરો પાહો.
તોરો ને કે ધોતીએ બગડશે વેલા હાથ.
હું તો આલ્લા આવે તરત તરત
તરત ને તરત મારા જોડે સાધના એવી છે.
એવું છે એમ ને?
ઓય તમને ખબર નહીં, આ તો તાંત્રિક ભૂવો છું.
તો તમે ભુવાજી કાંઠા લાગો, તો તમે કાંઠા લાગો.
તો બે જો તાર હવે.
હા કાઠ હોય આમ અંદર બેજો. લાવો લાવો, જો ખીચડી લાયો હું.
બોલો. હા
હા
આ એક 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 એવું ભૂતે ને કે નકરી ખીચડી જ માગે.
હા
એવું
હોય એક તો મારું હારું નાનું છોકરા જેવું છે. જો આ સ્પેશિયલ લાયો હું.
આ શિખર શું કહેવાય છે? કાજુ કાજુ.
સાબુદાણા, સાબુદાણા.
હા, સાબુદાણા. હા, પછી જો આ તો આ ઓલી નાના છોકરાની લખોટીયું આવે ને, લખોટીયું,
ત્યાં શું હે ભુવાજી?
હા
ઓવે ઓવે.
હે એ રહ્યું હે જો, મમરી મમરી મમરી
લે ઓવે.
એવું એ માગે ભૂત તો.
તીખી. હા, અને કાજુ હે જો, કાજુ લાયો.
એવું
ત્યાં બીજું કોક પડ્યું લાગે હજુ.
હે એટલે આ જબર લાયો સવાણું.
એ હારું હારું લાયા હો. સવાણું કે ફરાળી કેવડો હે જો.
આ સવાણું રહ્યું ને, આ તો એક સુડવેલ આવે, એ સેવાણું જ માગે પીસ.
હે
હોવે, હવે કોઈ ચિંતા ના કરતા હો.
હા,
ઓમ અંદર આવતા રહો, અંદર.
એ અંદર બે અંદર જ છો.
અંદર જ છું, અંદર જ.
હોવે,
ભુવાજી તમે બહાર ના જતા રહેતા.
ઓવે વાહ,
ના જવું, ભૂત બોલાવો મંત્ર.
અમે થોડી ના
હા
હો, જય હનુમાન ગુણ સાગર, જય કપીત શ્લોક ઉજાગર, રામદૂત બલિ આલ, જય બજરંગ બલી, જય બજરંગ બલી.
હેડતા પાછા.
ઓ આવે છે ભૂત આવે
બોથલાલ, આ નક્કી આ ધોતિયા બગાડાવશે આજ.
ઓવે મારા ભુવાજી આયા તો શું પડે.
હો, કશું જ ના આવે, ચિંતા ના કરશો.
ધોતિયા બગાડાવશે કમ્પ્લીટ.
મારે તો લોબુ જ કરજો, આમ લોબુ
હવે
ભુવાજી
છે હાલ.
હા,
તોડીને ઉડતા પાહા.
હું અમને મેલી
ના દોડીએ, નક્કી નક્કી.
નક્કી તોડ્યા
અલ્યા બોલાવું એટલે અમે આમ હાથો હાથ ખાવા આલું.
તમારા બદલે હું હોય છું પાહો.
હે
તોડતા નહીં પા.
ના દોડું, આમ હાથો હાથ ખાવા આલું અમે, આમ આમ કરીને આમ.
હા હાલ
નકર ધોતે બગડી જાય એવું લાગે છે.
હે બગાડ્યું તો નહીં ને તમે?
ઓય બહુ વહમું લાગે. ના વહમું લાગે એવું લાગે મને, એવું જ લાગે.
હે તારે એમને એમ સાધવા ના કરાય ને કોઈ દાડે.
ના થાય
આમાં તો સ્પેશિયલ જુએ, આમ બહાર ના નેહરતા લીટીમાં જો આવી ગયા તો પટી ગયા.
ના, અંદર અંદર
હે
અંદર અંદર.
અંદર સા.
એવું છે ને?
ઓય
હા
હવે બોલાવ રો, ભૂત
બોલાવો.
હા બોલાવો,
આવશે મોટું.
અમારે તો તાકડી અરુ તાકડી નહીં જાવ પેલા આમ બેહવું છે.
હોય જો, પછી આ બોલાવ ને એટલે આ પ્રસાદી ખાવી હોય તો ખાજો થોડીક. લો કાજુ ખો, કાજુ ખો.
ખવાય
લાવો લાવો.
હોવે ખવાય ખવાય.
ખવાય તો
તો બરોબર, નકા ભૂતના બદલા ફૂટે તો ફૂટશે તો પણ માગશે તો
હોવે લો કાજુ ખો. હે ખૂટશે ને? એટલે ના ખૂટે.
બરોબર.
હોવે જો.
ખૂટે તો આપણે આ હે ને બુડા, આ હે ને બોથાલાલ, એમની સોપડી કાપી નાલ દે એમ તો પા.
હે શું બોથાલાલને શું કરશો? હે પેડી?
હા
હે
એવું કરાતું હશે તો મારા છોકરા પર ઘરે શું કરે?
ચમ? અલ્યા મારો ટોટિયો કાપીને આલ દઈશ તું તાર, તમે શું કર ચિંતા કર?
હવે બોલાવો ભૂતને, બીક લાગે મને ઘણી.
એ બરોબર છે.
હે અલ્યા આ તો શું હે, થોડીક રાહ જોવી પડે, કારણ કે ભૂતને રે ને પેલા તો હૂતો હોય,
ભૂતને બોલાવો,
એવું હે
હૂતો હોય અને પછી એને જાગૃત કરવા પડે, અને જાગૃત થયા પછી લે તું ચમ ખસે રો?
મને લાગે બીક લાગે મને.
હે
તમે બુડા શું બીવરાવો યાર
હું તો લાયો હું ને પાવડો, એક જ પાવડે ફોડું ફોડી નાખું, તમને ચા ખબર ભૂતની. લો કાજુ ખો, કાજુ ખો.
કાજુ ઉતરતા નહીં હવે તો, કાજુ ઉતર્યામાં જ નહીં હવે આવી ગયું.
હે ક્યાં આવ્યું હે?
એ ફરેલું હમણાં આખું દેખાણું મને
ચોકડ દેખાણું એ તો દેખાય ને, બોલાયા હત ના આવે.
આમ પારી બાજુ આવ્યું. હે પણ બોલાય, પણ અમારે બોલાય નહીં.
હા,
હવે હટ કરો ને કે બીક લાગે મને.
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ. ભૂત જાગૃત થાય રો.
બુવાજી?
આવે હેરું.
ઉતાર કરો, ઉતાર કરો ભુવાજી, લાગે જબર.
હટ કરો ને, બીક લાગે હવે.
લેખો ના બગાડી દેતો.
એ ના ના
આવે હેરું. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચે. હવે જો આ એક વસ્તુ બહાર નાખું ને એટલે બીજું તરત જ આવે. હા, હોર રાખજો. ધોતિયા ના બગાડતા, ધોડી ના હેડતા.
પા હાલી કાઢી મેજે તરત હો, રવાના કરી દેજો.
હાલીને તરત જ ગાડી મેલું. જો આ બીજું બધું આવશે.
પાઉ બધું ના દેતા.
જો આ હે
અમે શું ખા? અમે શું ખા? અમે શું ખા?
અલ્યા તમારે ક્યાં ખાવા લાયા છો? ભૂતડા ઓલી લાયો છું.
એમને જમાડવા લાયા હે.
હું
એવું છે તો અમારે શું ખાવાનું? હું તો ખાવા દખે આવ્યો તો.
અલ્યા ખાશો ને તમે તો શું થાય ખબર?
હમ હા,
તમારે આત્મા બનવો પડશે. બોલો શું કરવું હોય કો?
એવું છે તો હાલ દે એમને નહીં.
આ કાજુ કો, કાજુ લમાયેલ તમારે ઓલી લાયો હું સ્પેશિયલ.
બોલાવો ના હવે ધોતિયું બગડે અમે.
એવું છે.
હે આવ્યો કરતા
બોલાવો ના કે ધોતિયું બગડે એમ છે હવે.
બોલાવો.
ભુવાજી તમે ચેમ આવડી બેડા ધોડે એમ?
ના ના, આ તો શું હે, મારી સાધનાની બેઠક છે. અરે હું આવડી બેહવું પડે.
ભલે
જો તમને પલોઠી ચમ વરાઈ કે તમે તો તોડી ના હેડો.
હા
હો હવે બોલાવરો.
હા,
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ સ્વાહા. જાગૃત કરું રો.
આવ્યું
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ
આવ્યું લ્યા.
આવ્યું.
સ્વાહા. હવે જો ખીચડી માગશી, પછી આ માગશી, બધું આવશે.
ઉતાર કરો ભુવાજી, બીક લાગે છે બરાબર.
હા વાંધો નહીં, ચિંતા ના કરશો. સાધના તો પૂરી કરવી કે નહીં?
હા ના નાહી ના જાતા પાસે મને મેલી તો બરોબર.
મંત્ર તો મારે બોલવા પડે કે નહીં? ના ના હું હો.
હા
અને તમે શું ગપસપ ગપસપ વાતું કરો છો?
એ તો કોઈ કોઈ ખાલી
એટલે અમે તો બીક,
કોઈ નહીં તો
બીક લાગે થોડી
હા બીક લાગી હે,
શની
થોડી બીક લાગે ભૂતની.
ભૂતની.
હે
બીક લાગે
ભૂતની.
હાર્યું નહીં ને?
ના.
ના ના,
ના ના,
એ ચિંતા ના કરશો તમે.
થોડું થોડું દેખાણું જ છે હો, થોડું થોડું દેખાણું જ છે.
હ હે એ તો બોલાયું તો દેખાય તો ખરી જ ને, આવે તો ખરી જ ને.
એવું છે.
હો
ઓલું શું છે?
બોલાવો.
ચિયો અલ્યા બેહો બેહો, બહાર ના નિહાળતા, અંદર તો કશું નહીં કરે, હું બેઠો હું.
એ કાકા
એટલે આ ચિયું, આ તો ગૂગલ નું ભૂત લાગે.
કોરું લાગે હું ભુવાજી.
હે
મને જે જોતો યાદ દો.
ના ના ચિંતા ના, પેલા પૂછવું પડે, એમને એમ ના હાલવું પડે.
ભુવાજી ભુવાજી
એવું તો પૂછો.
આ તો ચિયું હોય તો કોક.
ભુવાજી
હે આ તો કોઈ મોણા હોય તો.
ભુવાજી બોખું લાગે હારું આલજો, પોચ પોચ ખાવાનું બોખું લાગે દોત વગરનું.
હા કોણ હે લ્યા?
ભૂત.
ચિયું ભૂત?
ખીચડી ખાનારું, ખીચડી
હે
એટલે ખીચડી માગે હે
ખાનારું.
એટલે આ તો ખીચડી માગે.
ખીચડી ખાનારો?
ભુવાજી હાલ દો હટ.
ભુવાજી, ખીચડી ખીચડી હે, ચાલો ખીચડી.
હોવે,
અલ્યા ખીચડી તો આ તો બીજા ભૂતું લઈ લીધું હે.
મારી છે ખીચડી.
હે
મને ખીચડી આલો.
ચિયું ભૂત, શમશાન નું કે પેલું?
શમશાનનું, શમશાનનું
હે
ભુવાજી હાલો ના કે ધોતિયું
ભૂત.
અલ્યા ભૂત તો આ મારું હારું ના હોય હો.
પલળ્યું.
ભુવાજી હટ આલો, તું તો કહો ને છૂટે
હાલો હાલો એક હાથે.
અલ્યા મરું તારી મરી ગયા.
No, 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 no.
એટલે મારા ભુવાજી તો આવી ગયા.
હું તો દોડી ઉડ્યો હોય.
આપણે શું કરશે?
ફાડતો તો હું નહીં બીયાતો.
એટલે મારું હારું તો બહુ ફાડું હતું.
હોવા મારું
એટલે આવ્યું, એટલે આવ્યું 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 લે.
હેડો.
એટલે આવ્યું.
ઈ ભૂત ધોતિયું બગાડ્યું.
એટલે તમારા શું જોવે છે ઈ કો મને ભૂત મને છોડી મેલો. મારા છોકરા વાળતું બેઠા છે ખરી.
ના છોડું,
તમારે જી ખાવું આલું.
ના છોડું, તમારી પગની પોની આલો.
આખો આ દોડ્યું લઈ લો, પણ મને છોડી મેલો. લો લઈ લો.
No, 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 no.
ભૂતડા સાધવા આયા હતા. ઓલો પોનો, બોથો, સગનો ને મગનો બધા હમણાં આ તો ભૂતડા. હા, પોનો શું ભૂતડા સાધવા આવ્યો તો ઈ તો એમ શીરી જાય એમ દોડ્યો અને ભૂતડા સાધવા આવ્યો. અને પેલો બોથો ધોરું ધોત્યો હતો ને ઈ તો આવું પીળું કરીને જતો રહ્યો હોય. આ શું ભૂતડા સાધવા આવે પોનો ને બધા બધા ગફુરિયાથી બી ગયા. મારે તો સારું આ બધું ખાવાનું હાથમાં આવ્યું આજે ઓન. હા હા, કાજુ ને આમ તો જો કેટલું બધું ખાવાનું હાથમાં આવ્યું. હું બેઠો બેઠો ખાઉં હવે એકલો.
હાથ આવી ગયો. હું તો મજાક કરવા ગયો હતો ને આ તો હાથ થઈ ગયો. આવું નહીં મજે ઘરે જવું પડશે. એટલે બોથાનું ઘરે લગતું. એટલે શું આવ્યું?
હે પુનાજી, આ શું કર્યું તમે?
હે
આ ભૂડું આવું કરાતું હોય?
ચમ?
આવડી એકલા મિલીને દોડી ઉડાય
અલ્યા એકલો મેલી નહીં, મને અહીં ફાટતી હતી જો ને, આ પીળું પીળું થઈ ગયું જો.
તો સાધવા ચમ નહીં કર્યા? તો શું લ્યા સાધવા નહીં કર્યા હતા?
હે અલ્યા હું તો અખતરો કરવા આવ્યો તો પણ અખતરા મીન ખતરો થઈ ગયો.
આવો ખતરો ના કરાય, આવો ખતરો કરાતો હોય?
હે એટલે અખતરો કરવા ગયો તો પણ અખતરા મીન ખતરો પેહી ગયો.
મારું તો ધોતિયું નહીં બગડ્યું, પેલા બોથલાલ ધોતિયું બગડી ગયું, પીળું થઈ ગયું.
હે ઈ ચા ગયા?
ઈ આવે રા ચેડે હોય.
હે તો ઘરે જ આવશે ને એના.
હા
તો એમ કરો, આપણે આ બોથાલાલનું ઘર લગતું જ છે, થોડુંક મારે ધોવું તો પડશે હારું મારું.
હા, હાડો હાડો.
હેડો અહીંયા જઈએ, ઘડીક થોડા આરામ બારામ કરીએ. આ મને તો હોંફ ચડી છે.
જવાય નહીં ભૂત ચાતો. મારો વખો આવી ગયો, ધોતી બગડી ગયું મારે તો. ના તો હવે જોયું ખરી છોકરા જોડે. એટલે આ બે જણા કોણ ઊભા છે શિખર?
અલ્યા બોથાલાલ, અલ્યા અમી છો.
એટલે લાગે છે હવે એટલે આ તો ભગવાનજી છે. એટલે હું કોઈ ભૂત છે શું મારું હાલ?
ના ના, ભૂત શું હોય હવે,
બોથલાલ,
હવ
ભૂત આ
ઓલા સગનજી તો ચાંદ ના દોડી ઉડ્યા, પેન્ટ પલાળી ગયા,
બજાર.
એટલે મારે ધોતિયું બગડી ગયું ને, ધોતિયું
હે
પેન્ટ પલાળી ગયા. ઈ તો
બગડી ગયું મારે તો.
અલ્યા આવા ભૂત સાધવાનું મને હારું મારું, હું તો અખતરો કરવા ગયો તો.
અમની હંગા જવાય નહીં.
તમારી વાહ હવાય નહીં.
અલ્યા એવું નતું, હું મારા મનમાં એમ કે લાવો ને આજે અખતરો કરીએ, ઓલા અમથાજી જાય હે તો આપણે જઈએ.
હા,
કો આપણને થોડી ખબર હતી.
અમારા તો આ કાઠી જાય.
હવે તમારા ઘરે આયા હતા, થોડો સાબા પીવરાવો કો તો બેહો અહીં કણ, થોડો આરામ કરીએ. મને તો હોંફ ચડી જબર.
તમારા છોકરા બોકરાને જગાડો હોય તો.
અરે તાર બે હવે
તમારા છોકરાને જગાડો. એટલે આ કોણ હતું? હેડો ખાટલો બાટલો ખાલી કરો, ઘડીક બેહીએ.
મારો છોકરો હે, મારો છોકરો, મારો છોકરો મોટો.
હે મોટો કે નાનો? અમરો હે?
ઓવે અમરો,
એટલે ઉઠાડ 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 બુડા.
એ અમરો,
અલા શું હે, ઊંઘવા દો ને એક તો હતા વારી મેં.
એટલે ઉઠ ને ઉઠ.
અલા હુરા, અલા હુરા, અલા હુરા દો ને.
એટલે આ છોકરો પણ માનતો નહીં. એટલે ઉઠને છોકરા, હવે ઉઠને, પાણી વાળી આવે હું.
લા હા, શું હે કાકા, તમે તો પાણી વાળા ગયા તા ને?
એટલે પાણી વાળા જોઈએ પણ વચ્ચે ધજ્યા ને તે અમને જાદા જતો રે હું.
લે આ કાકા નહીં આવે. અલે આ કાકા, તમે તો ધોતિયું બગાડી આયા.
No, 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 no.
એટલે હવે ધોતી બગડી ગયું બેટા.
અલે આ મગનભાઈ, તમે બગાડી ના?
એટલે હવે બગડી ગયું.
અલે આ ભુવાજી, તમે તો હાવ ખીરું કરી નાખ્યું ધોતિયું.
એટલે શેરવાનું થઈ ગયું હારું, મારું ભૂત આવી ગયું તું એક.
શું શેરવાનું થઈ ગયું બુડા? આ અમની વાહે જાય કાકા, આ છે હાથના ભુવા હે.
એ તો સગન ભાઈ ના ગયા.
અમને લઈ ગયા હારું પાડ નાખે, અમે ફુવા. હા,
શું ભુવા હે? આ તો મેં તમને આવી પેલા ધોળીએ જાય, પૂછો પૂછવું હોય તો.
હવે અમને મેલી પાટી ભરી અમને તો.
તારે
એટલે આ એવું નતું, આમાં કેવું હતું, મને હું વળી અખતરો કરવા ગયો તો આ બધા સાધવા જાય તું લાઈન મુએ જઉં, અમને લેતો ગયો તે અમે તો વળી સાધવા ગયા હતા ને એમાં શેરી ના હાથમણ તો.
કાકા, આ ધોતી મું નહીં ધોવાનો, તમારે ધોવો તો ધોજો, નક માર બી મારશે તમને કહી દઉં પહેલથી.
ના ના બેટા, ધોવું પડે તાર.
ના, મું નહીં ધોવાનો.
બીજી વાત જવા દો, હવે બેહવા તો દો, કો તો પોણી બોણી તો લાવો હવે.
બેહો કાકા, હવે હું પાણી પાણી લેતા બેહો.
બે બે.
ઓય બાસ તો નહીં આવતી ને?
ના, બાસ તો આવે છે, પણ શું કરવું હોય તાર?
પણ હવે તો અમે હવારામ કાઢીને ધોઈ નાખશે તો જાતે કોઈ દે.
કાકા ભોય બેહારો, આ બગાડશે બધું. તમે એ બગાડશો કાકા,
ના ના,
આપણે એમ કરશો, હવારામ વહેલા 4 વાગે ઉઠી અને કોઈ ખબર ના પડે ને એવડી ધોઈ નાખશે અને કાંઈ મારા ગામમાં હુરે કરશે આપણે.
તમે ભોય બેહો.
હોવે, એટલે એ સાચી વાત છે.
હો બેહો બેહો બેહો.
હા, બેહો.
એમ તો હજુ કઈ ખાટલો બગડે એવું તો નહીં, ઓછું થયું છે.
ના ના, ઓછું છે.
કાકા પણ ઘટ બહુ આવે હો.
પાણી બોણી લાવો, પાણી બોણી લાવો.
કાં તો આ બરતા થાય.
એ તો વાસ તો આવે તાર, આવડી સાધવા જાય બધું થાય.
હા કાકા, તમે બેહો, હવે હું પાણી પાણી ભરતા તમે બેહો બેહો, હું પાણી ભરતા.
આ સગનજી તો ચો નાહી ગયા,
લાવો પાણી. એ સગન તો નાહી ગયો લાગે, એને તો ફડકી થઈ ગઈ લાગે.
પેન પલાડી ગયા.
હા હા, હું શું કહું, હારું મારું કોઈ દા સાધવા ના જવાય.
હા, ના ભાઈ, તમારું વાય નહીં ને.
એટલે મને મારા મમ્મી એમ કે અખતરો કરવા જ્યાં.
તમે તો કે કાઠી જીગર વાળા હું, તમે કે કાઠો હું તો બટાકો.
હે.